મારો રામ જાણે. હા, આપણે કોઈ દી પીધું જ ન હોય તો કોઈ પીતો હોય એનો વિરોધ આપણે શું કામ કરવો જોવે? એમાં કાંઈક તો હશે ને એમ, તો જ આખી દુનિયાની વાહે દિયાચમાં બેસી જતા હશે ને. હે હા, આખી દુનિયામાં છૂટી છે, ગુજરાત સિવાય. ગુજરાત સિવાય આખી પૃથ્વી ઉપર છૂટી છે. કાંઈક હશે તો જ છૂટી હશે ને, કારણ કે ગુજરાતમાં તો ન હોય, કારણ કે ગાંધી બાપુનો દેશ છે, સરદાર વલ્લભભાઈની ભૂમિ છે. એટલે અહીંયા ગુજરાતમાં તો દારૂબંધી છે, અહીંયા ન મળે. પછી કોઈ બહારથી લઈ આવે તો એમાં તો પછી તો બીજા કોણ શું કરે? એક જણો એક જણો ફૂલ પી ગયો ને, ફૂલ પણ પીવામાં ને પીવામાં બરબાદ થઈ ગયેલો. જમીન વેચાઈ ગઈ, ગાડીઓ વેચાઈ ગઈ, બંગલો વેચાઈ ગયો, એક જ મકાન રહ્યું અને મકાનમાં રહેનારા દુખણા લઈને વયા ગયા. અને પછી એને ગગલાવતા હતા. સંબંધ કરવા આવ્યા તેથી કહેતા હતા, મારા સાસુ કહેતા હતા ને, મને યાદ છે કે મારો દીકરો, મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે, મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે. અહીંયા આવ્યા પછી ખબર પડી પીતા. એટલે એ બિચારી દુખણા લઈને વહી ગયેલી. અને પછી રાતે એકલો બેઠેલો ને ખાલી બોટલોનો અગાશી માથે ઢગલો પડેલો, આની બોટલો ઉપર ખીજાણો, બોટલ પકડી પકડીને મળ્યો ઘા કરવા, પી ગયો બાપુ. એ બોટલ મારે એમ કે રોકેટ ચડાવવા રાખજો, પણ તે તો મને ચડાવી દીધો. હાવ રોકેટ શું શું થઈ ગયું, મને ઉડાડી લઈ ગયો આખો તે. એમ કરીને બોટલનો ઘા કર્યો. તે મારી જમીન વેચાવી, બીજી બોટલ હાથમાં લીધી, તે મારો બંગલો વેચાવ્યો, ત્રીજી બોટલ હાથમાં લીધી, તે મારી ઘરવાળીને કાઢી મૂકી. એમાં બોટલ ભરી આવી ગઈ હાથમાં, આખી બોટલો. એને પકડીને કે નિર્દોષને સજા ન દેવાય, તારો વાક જ નથી તો આપણે કેમ ઘા કરી લેવો? તારો ગુનો જ નથી કાંઈ, તારો વાક નથી. એમ કરીને એને ખોળા મૂકી દીધી. તું ટેસ્ટથી હોઈ જા, જરૂર પડશે તો હું તને જગાડી હો. એક જગ્યાએ મેં આવી રીતે આ આ એક્શન કરીને આમ એક જણાએ ટુકડો મૂક્યો, બોલો મારા દીકરાએ યુટ્યુબ ઉપર મૂક્યો, જુઓ માયાભાઈ સાલું ઠે છે લુખેશ. ખરેખર આ ટુકડા મૂકવા વાળા બહુ જગતમાં નીકળ્યા છે ભાઈ. અને અમે તો તમને રાજી કરવા માટે અમારે ગલોટિયા ભલે ને ખાવા પડે બાપ, અમે તો જનતાને રાજી કરવા માટે જન્મ્યા છીએ, બીજો કોઈ હેતુ નથી અમારે. કોઈ દી એમ કહેવાય ગયો કે બીજો કોઈ હેતુ ન હોય. તમે રાજી થાવ, તમે હળવા થાવ, અને હળવા થઈને રાજી થશો તો પરસ્પર પ્રેમ જાગશે, એકતા વધશે.
એક જણો ભાઈ એટલો બધો બાપુ વિજ્ઞાનમાં આગળ વધી ગયેલો, ભણવામાં નાસા સાથે જોડાઈ ગયો. એકવાર તો એ ચંદ્ર ઉપર જી આવ્યો હારે રોકેટમાં. હે હા, નાસા સાથે સંકળાણો, પણ આમાં નાથ હારે ન સંકળાણો. બહુ સરસ ભીખુદાનભાઈ, સારો શબ્દ વાપર્યો. એ જુઓ એનો એને વાટા પ્લાસ્ટર કરીને કેવી રીતે મૂકવું પછી કારક. હા, કારણ કે હું એ ટપાલી છું, આ બધા પાસેથી લઈ લઈ અને તમને પાછું વાયા કરું છું, પહોંચાડું છું, બીજો કોઈ મારો ધંધો નથી. હા, અને અત્યારે તો લગ્નગાળો એટલો છે ભાઈ. હા હા, આ ચાર જગ્યાએ ગયો, ચાર જગ્યાએ બાપુ. આ પંદર દીમાં ટોટલી સરવાળો કરું તો બાવીસ કલાક પૂરી હોવાની નથી મળી. આ પંદર દીમાં જવું પડે ને, છંછાણમાં છીએ ને યાર. આપણે કોકને ઓલે જવું હોય તો આપણે ઓલે કોક આવે ને. એટલે દિવસે લગ્ન કરીએ છીએ બધાયના. અને હવે તો લગ્ન એવા થઈ ગયા સાહેબ, ઓહો કેવું ડેકોરેશન આવ્યું હે ભાઈ ભાઈ હો, પીરસવા વાળા એવા આવ્યા. ડાયાબિટીસ હોય ઈ ફાફલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, ગોટો વળી જાય ગગીનો દીકરો થામા મપાય પેલા મપાય. એ તો ડોહા ખોટું ખોટું આવેલા છે ખરેખર. અત્યારે આમ કેવા લગ્ન કેવા સરસ થાય, કેવા ડેકોરેશન. રાજા મહારાજાઓ પાસે બગ્યું નચ્યું ભાડે મળે બોલો. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એ તો આપણા બેન્ડ વાજા વાળા પહેરે, ધમક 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 ધમક. અને અમુક તો હાવ ઘૂઘરા ખખડાવા જાય, ખૈણી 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 ખૈણી. તું તો એક કોઈ રે ભલા. ખરેખર અત્યારના લગ્ન જોઈ તો એમ થાય કે પાછા, અરે કે કોકના લગ્નમાં હજી જાય એમ એમ. બીજું તમે આડું અવળું ન વિચારતા. અને ઓલા જે મોટા ભૂમ ભમ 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 બધો એ હવે આનું થવાનું જ છે. હું મંડાણા છો લેવા દે. બહુ સરસ. એટલે એક બહુ ટૂંકમાં હું વાત કરું તમને. હા, માસાને મૂકીને નાસામાં ગયો. એવડો મોટો ટૂંકમાં વૈજ્ઞાનિક, એવડો પ્રોફેસર સાહેબ, અણુ પરમાણુથી માંડી ખગોળશાસ્ત્રથી લઈ ભૂગોળ સુધી, ભૂગોળથી માંડીને અવકાશ યાત્રામાં એટલો બધો મોટો થઈ ગયેલો અને ધારે કરી શકે એવડો મોટો. અને પછી કહેતો હતો બધાને, ભાષણ કરતો હતો, ઈશ્વર જેવું કાંઈ છે જ નહીં, માણસ શું ના કરી શકે? શું ભાઈ ભગવાન ભગવાન માતાજી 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 છટ્યા છો, આવું કાંઈ છે નહીં. એકચ્યુઅલી આપણે બધાએ ભેગા થઈને વિજ્ઞાન સાથે જોડાવવું જોવે, આ બધું બંધ કરો. ભગવાનનો મગજ વયો ગયો, ભગવાનનો કાઢી નાખ્યો મગજ. મારો દીકરો, મેં એને મગજ લઈને દુનિયામાં મોકલ્યો કોઈ મને પૂછે કે તમે ભગવાનનું નામ લ્યો, ખોડલ ખોડલ કરો તો એનાથી થાય શું? હું સાતી ઠોકીને કહું કે એનાથી એ થાય, તમારી બુદ્ધિમાં વધારો થાય, તમારી પવિત્રતામાં વધારો થાય, એ હગા હારા મળે, હગા હારા મળે. નકર એ ગોળ ખાવા માલી બાધે એવા હગા મળે પાછા. માંડવે ગોળ ખાતા હોય એમાં લગે તો લવાઈ ગયો. હા, હગા હારા મળે, એ હારા જ કહેવાય હો. હા, નો પ્રોબ્લેમ. આમાં ઘણી વાર બોલીએ ને એવું બન્યું હોય એ હામાં બેઠા હોય પાછા. અમારે એક વાત ખોટી ન હોય. હા, ઘણા અમને કહે ને મારા વાલે ગલોંદા મારે ને કવડું ઉપડી ગયું, એટલે હા તો તું બી નહીં ઉપાડવું હોય તો. ટૂંકમાં એટલો બધો એ ભગવાનને મળ્યો ટીકા કરવા કે વિજ્ઞાનને એટલું સ્થાન આપી દીધું કે ધારે કરી શકીએ, આપણે આકાશમાં ઉડી શકીએ છીએ, સબમરીન લઈ અને દરિયાના પેટાળમાં જઈ શકીએ છીએ, અને તમે કોમ્પ્યુટરથી શું ન કરી શકો? આવું ભગવાન જેવું છે જ નહીં, માણસ ધારે કરી શકે. ભગવાને ચૂક મારા દીકરાને ગોબો ઉપાડ લેવો, ભગવાને થયું કે આની મેમરી ઉડાડી નાખું, પછી જોઉં છું કેવો વૈજ્ઞાનિક છે. એટલે ભગવાને એની મેમરી ઉડાડી નાખી. હા હો, અવડો મોટો વૈજ્ઞાનિક તો મેમરી ઉડી ગઈ એટલે હબમાં આ ક્યાં સર્કિટ ઉડી ગઈ. હા, ઉભે રોડે સડ્યો, ખોડિયાર માને પાટીએથી વર્તે જોતી ટીડીક બમ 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 રમ હોટો લીધે જાય, કોક હામાં મળે ચીચા નામ નહીં, ચીચા નામ નહીં. ભગવાનને ચૂક ગયું આનું હાવ. પછી ભગવાનને ચૂક જોવા દે, ગાંડા નથી કરતો ને માણસ છે આ. એક બહુ સરસ વાત છે, એક બહુ ઝીણી વાત હો, હાવ ઝીણી વાત, આમ ધ્યાન દેજો તો મજા આવશે. હા, અમારા માટે કેટલું માણા હોય એ જરૂરી નથી, કોણ બેઠું એ જરૂરી હોય. હા, બેઠા છો ને એમ તો એ મજા છે. તમારો કિંમતી સમય આપો છો તમે પ્રોગ્રામમાં, એટલે અમારા માટે મજા છે. એટલે એક ભાઈએ ભરતભાઈ દોઢસો વાર આપ્યું, એક ભાઈ દોઢસો વાર હો. ઓલાએ કીધું પણ ત્રણ મહિના સિવાય ન દે, નહીં મહિને મહિને ઝીકી લેવાનું, તમ તારે વી આવો. શાળી વરહ એક તું રક્તદાન જ કર્યું. પછી એમ થયું કે આવો ભારતમાં પહેલો માણસ છે કે રેકોર્ડ બ્રેક કે દોઢસો વાર જેણે બ્લડ ડોનેટ કર્યું, આનું આપણે સન્માન કરવું જોઈએ. એટલે મંચ ઉપર બોલાવ્યા ને એનું સન્માન કર્યું. એટલે સન્માન કરતા પહેલા બોલા એક આગેવાન બેઠા હતા, એણે કીધું કે એ ભાઈને સ્ટેજ ઉપર બોલાવો ને બે શબ્દો એને પહેલાં કયો બોલે. એટલે એને બે શબ્દો બોલ્યા કે મારું રહેવાય ગયો, મારું સન્માન રહેવાય ગયો, એની કરતાં મારા વાઈફનું કરો. એટલે કે પણ લોહી તમે આપ્યું અને તમારા પત્નીનું સન્માન શું કામ કરવું જોઈએ? તો કે એણે ન પીધું એટલે મેં દીધું ને. હા હા હા. પણ ગુણતા ભાંગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો. બહુત છે પણ રે ગુણતા ભાંગતા બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો સરવાળો, સેવટમાં શૂન્ય તણો. ગુણતા ભાંગતા બાકી મેલતા, આખો ભવ મેં ગાળ્યો સેવટમાં શૂન્ય તણો સરવાળો. કવિ કાગ બાપુની આ રચના, આપણે આખી જિંદગીનો સરવાળો કરીએ તો જે રીતે માના ઉદરમાંથી મેં તમે જન્મ લીધો એ જ રીતે ખાલી હાથે જ જવાનું છે. ધન્ય છે સંતોને જેને સમાધિ આપે તો એની સાથે તો વસ્ત્રો પણ હોય, પણ આપણે સંસારી જેટલા સંતોય સંસારમાં જ છે, પણ જે એની પરંપરા છે સમાધિની એમાં તો સાથે કાપડ એમ કહેવાય કે એ સાયલ પણ આવશે, પણ જેને અગ્નિ સંસ્કાર દેવાનો છે એ સાહેબ કાંઈ નથી આવવાનું. આ દેશમાં એક બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે પાળીઓ ભલે ત્રણ ફૂટનો હોય કે બે ફૂટનો હોય કે પાંચ ફૂટનો હોય, એક આ દેશના પાળિયાની ઊંચાઈ માપવાની કોઈ દી કોશિશ ન કરવી, અને કહેવાય ગયો બીજું કે આ દેશના સંતોની સમાધિની ઊંડાઈ માપવાની કોઈ દી કોશિશ ન કરવી. ભારત વર્ષનો સંત ભલે સમાધિષ્ઠ બેઠો હોય, પણ એ સમાધિ માલી ક્યારે ધૂપ પ્રગટે નક્કી ન થઈ શકે. ત્રીજી વાત, કોઈ કદાચ કોઈ ધર્મમાં ન માનતો હોય માણસ, બહુ થોડું ઘણું ભણી ગયો હોય, અમુક અમુક જે અમુક ભણ્યા ને એ બગડ્યા પાછા. આપણે કહેતા ને શિક્ષણની જરૂર છે, શિક્ષણ સંસ્કાર સાથેનું હોય તો. જાય એક અવડું એવું બાળક બેઠું છે, તમે સાંભળો, કેટલામાં ભણો છો? પેલું ભણે છે, પણ ભારત વર્ષનો પોશાક કેવો હોય એને ખબર છે. બોલો લ્યો, પહેલા ધોરણ ભણે છે. હા, આપણને તિલક કરતા શરમ લાગે, આપણને માળા ફેરવતા શરમ લાગે, હાથમાં બેરખો પહેરતા શરમ લાગે. એવા અમુક અમુક જે થોડાક દોઢા સુધર્યાની વાત છે, બાકી તો બહુ સારું. અમુક તો એવા એવા ભાઈ સુધર્યા છે ને અમુક, હા વાત જવાઈ ગયું. આવું સરસ હાલતું હોય બધું શું કે આ લોકોનો ટાઈમ વેસ્ટ કરવાની વાતો છે. શું કામ આ લોકો આવી કથા કરીને એકચ્યુઅલી સાત સાત દિવસ માણસોને કે નવ નવ દિવસ જકડી રાખે છે, ટાઈમ બગાડે છે બધાયનો. સત્યનારાયણની કથા, લીલાવતી કલાવતી આ વીડીએ આવ્યા હતા, તમે સાંભળ્યા છે. મેં એ લુકેશને ફોન કર્યો હતો સાહેબ, મેં કીધું મારું રેકોર્ડિંગ મૂકજે ફોનમાં વાત. એને ટેવ હતી, જે ફોનમાં વાત કરે એનું રેકોર્ડિંગ મૂકતો થઈ માણસ, જે જવાબ આપતા હોય. ત્યારે મેં એને કીધું હતું કે દોસ્ત, આવા પ્રશ્નો કરતો હોય અને ભારત પર સનાતન ધર્મ ઉપર જે વહેમ કરતો હોય એ ભારત વર્ષનું સંતાન કોઈ દી ન હોઈ શકે. ભલા માણસ જ્યાં ધર્મ ઉપર શંકા કરે, જ્યાં દેશના શાસ્ત્રો ઉપર શંકા કરે, મારે બોલાય નહીં પણ મને કહેવા ગયો કે ધર્મ ઉપર કે શાસ્ત્ર ઉપર શંકા જે કરે ને એની પેઢીઓ વયો જાય, એ કોઈ દી સુખી ન થઈ શકે. જ્યાં લખવું હોય ત્યાં લખી લે ભલા માણસ. હા, કારણ કે આ દેશ ધર્મનો દેશ છે ને, આ દેશ છે એ ધર્મનો દેશ છે, આ દેશ માતૃત્વનો દેશ છે, આ દેશ શ્રદ્ધાને આધારે જીવનારો, એક જ ભરોસા ઉપર એમ કહેવાય કે જીવાઈ જતું હોય. શબરી સાત વર્ષની હતી. એ સાત વર્ષની શબરી વનવાસી હતી પોતે, પણ એનો જીવ દયા દયાવાન હતો. અને એ સમય એવો હતો કે બાળપણમાં લગ્ન, બાળ લગ્ન થતા અને સાત વર્ષની ઉંમરે શબરીના લગ્ન હતા. જાનુ આવ્યાની બે દીની વાર અને એકવાર રાત્રિને ટાણે એના નિવાસમાં એ બેઠી છે અને એમાં એને ઘેટા બકરાનો અવાજ સંભળાણો, રાતે બોલતા હોય એવું. અને કોકને એને પૂછ્યું કે આ શેનો અવાજ છે, આવું તો આપણી પાસે અહીં છે નહીં કાંઈ. તને ખબર નથી કાંઈ? શેની? કે તારા લગ્ન છે? કે એ મને ખબર છે. તા કે જાન આવશે તને ભણવા, તેથી આટલા બકરા કપાશે અને એનું ભોજન થાય. અને સાહેબ હૃદયમાં ઘા લાગી ગયો, હાય હાય હાય, મારા લગ્ન થાય તો એટલા જીવ કપાય, એની કરતા હું હોઉં તો મારા લગ્ન થાય ને, અને હું ભાગી જાઉં મારા લગ્ન ન થાય તો એટલા જીવ બચી જાય, એવું ધારીને શબરી નીકળી ગઈ હતી સાહેબ. રાત્રિ નીકળી ગઈ અને જતા જતા પંપા સરોવરને પાળે માતંગ ઋષિના આશ્રમે પહોંચે છે.
ગુરુજી મને બચાવો. શું થયું બેટા? કે મારી આ પરિસ્થિતિ છે, હવે મારે ફરીવાર ડગલા ભરીને ઘરે જવું નથી. અને આ ભરોસો જોયો એક સાત વર્ષની દીકરીમાં. અને તેથી માતંગ ઋષિ એને કીધું, બેટા હામી મારી કુટિયા છે ને, એ કુટિયા તને આપી, ગુરુના શબ્દ ઉપર ભરોસો રાખજે બેટા, તારે ક્યાંય નહીં જવું પડે. સમય થશે ને ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક ખુદ હાલીને તારી કુટિયાએ આવીને તને દર્શન દેશે. જા, તારા ગુરુનું વચન છે. અને સાત વર્ષની હતી અને સાહેબ માથેલી ત્રેસઠ વર્ષ ગલથોલિયા ખાઈને વયા ગયા અને સિત્તેર વર્ષની થઈ. પણ પછી તો અજંપા જાપ થઈ ગયેલા હો. પવનનું ઝોકું આવે અને પાંદડા ખરે, પાંદડા હલે, પાંદડાનો અવાજ આવે તો એ ઝબકીને બેઠી થઈ જાય. કોણ ભગવાન આવ્યા? કોણ રામ આવ્યા? અરે વનના પ્રાણીઓ કોઈ હાલી નીકળે ને હાલી હરણ નીકળે અથવા તો એવો ખખડાટ થાય તો તો ઝબકીને દરવાજે આવી જાય, કોણ રામ આવ્યા? આ રાત દી અજંપા જાપ થયા. હવે કલ્પના કરો કે જેથી જીવતો જાગતો રામ જેથી સબરીની પાસે આવીને ઊભા રહી ગયા હશે તેથી સબરીની હાલત શું થઈ છે ભલા માણસ. અને શબરી ભગવાનને બોર ખવડાવે છે કે શબરી મીઠા તારા બોરજી, શબરી મીઠા લાગ્યા બોરજી. મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા બોર. હા સાગરદાન, લે આવો મહાજન. તારી ભાવના છે અણમોલ, તારા મીઠા લાગ્યા બોલજી.
दोनों खड़े आन में किसको लागू पाए, पण कृपा કૃપા થાય ગુરુદેવ કી અને ગોવિંદ દિયો દિખાય. એ જ ભાવના છે અણમોલ, તારા મીઠા લાગ્યા બોરજી, મીઠા લાગ્યા બોર, મીઠા લાગ્યા બોર, તારી ભાવના છે અણમોલ, શબરી મીઠા લાગ્યા બોર, ભાઈ તારા મીઠા લાગ. એ શબરી તારા બોર જે મને આજ મીઠા લાગે ને કરી વનમાં જતા એને બોર નહીં ખાધા હોય, પણ શબરીની જે ભાવના હતી ને, તમે સાંભળી લો કે આપણે અહીંયા ફાર્મ ઉપર અથવા આપણી વાડીએ ઓળા રોટલાનો પ્રોગ્રામ રાખીને આપણા મિત્રો સ્પેશિયલ મુંબઈથી કે અમદાવાદથી કે સુરતથી એ ઓળા રોટલા ખાવા આવે તો એમ લાગે કે એને ભૂખ હશે, એને ઓળા રોટલા ના ન કરીએ કે એમ ધારે તો એ માણસો કરોડપતિ હોય. અહીંથી જેને આવડતું હોય ને એને ત્યાં પ્લેનમાં લઈ જઈ શકે કદાચ, પણ સાંભળી લ્યો ત્યાં બની શકે. પણ અહીંયા આપણે હમ દઈ દઈને ખવડાવીએ છીએ ને ભાવથી કે એટલું દૂધ ન લ્યો તો મારા દીકરાના હમ છે, એટલો રોટલો ન લ્યો તો મારા દીકરાના હમ છે. આ શબરીની ભાવના જોઈ અને પરમાત્મા રાજી થયા. પણ કહેવા ગયો ભગવાન બોર ખાતા હતા, મારે જે મૂળ વાત કરવી છે એ વાત કરું. ભગવાન બોર ખાતા હતા અને શબરીની આંખમાં લઈ ડળક ડળક આહુડાની ધાર થાય છે. અને ભગવાન રામ પૂછે છે, શબરી, હા પ્રભુ, તું એટલી બધી ભાવમાં આવી ગઈ, કેમ તારી આંખમાં એટલા બધા આહુડા છે? પ્રભુ માફ કરજો, આપ આવ્યા એનો તો આનંદ હોય, પણ આજ મારી આંખમાં આહુડા છે એનું કારણ એક કે આજ મારા સદગુરુના શબ્દ હાચા પડ્યા, મારો ગુરુના શબ્દો હાચા પડ્યા ને એટલે આજ મારી આંખમાં આહુડા આવ્યા છે. એનો આજ મને મારો ભરોસો પાકો થયો. કહેવાનો અર્થ ક્યારે બોલાઈ જાય ને ક્યારે સાચું થાય વાટ જોવાની તાકાત હોવી જોઈએ ભલા માણસ. અમુક અમુક તો શું કે અમારી ઉપર આવું થાય તો અમે માતાજીને હાસા માનીએ, તારી હાટું આવે.
આવા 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 લુખેશો માટે થોડા માતાજી આવે યાર, જેને ભરોસો હોય. એટલે હું ઘણી વાર કહું કે તમારા આપણામાં જે કોઈ એવા ટૂંકમાં જે દોઢા કોઈ સુધર્યા હોય એને ન માનતા હોય તેને કહેજે કે તારામાં તેવડ હોય ને તો ડાયરેક્ટ તું માતાજીને તારે જે કહેવું હોય કહેજે, ભગવાનને ડાયરેક્ટ તું તારે તારે જે કહેવું કહેજે. ભગવાન તારે હામું નહીં જોવે ને માતાજી તારે હામું નહીં જોવે. ઘણા નથી કહેતા મને અજગર બનાવી દે. તને તને શું કામ અજગર બનાવી? અજગર ઓછા છે તારા બાપ જંગલમાં તો તને અજગર બનાવી દે? નહીં નહીં, એના માટે ભગવાન ના આવે. પણ એને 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 એક વિનંતી, એવા કોઈ નરાધમ માણસ હોય એને એક વિનંતી કે થાય તો તું ભગવાનને સામું જે લડવું એ લડી લેજે, પણ મહેરબાની કરીને એના ભક્તનો સાળો કરતો નહીં, નહીતર મારો બાપ વાર નહીં લગાડે. ભલા માણસ પ્રહલાદ માટે ભગવાન જન્મ ન લે સાહેબ, એ થાંભલો ફાટીને પ્રગટી જાય. રાવણ માટે કદાચ ભગવાન રામને જન્મ લેવો પડે, ભણવા જવું પડે, સેતુ બાંધીને લંકા પહોંચવું પડે, પણ કહેવાય ગયો હરણાકસ માટે અવતાર ન લેવો પડે. એને ખબર હતી કે હવે અવતાર લઈને આવતા તો મારા પ્રહલાદના કેટલા આહુડા ઓછા થઈ જાય. ભલા માણસ ભગવાન એ તરત દોડીને આવતો હોય અને એક અહંકારી પાસે ન આવે અને એક ખોટું ધૂણતા હોય એની પાસે. અમુક અમુક તો જે ધૂણે છે ને એમાંય પુરુષ તો ધૂણતા જ હોય. હા, માફ કરે કોઈ ધૂણતા હોય તો આપણે કોઈનો વિરોધ નથી કરતા, અને જેની આપણને અનુભૂતિ જ નથી એનો આપણે કંઈક કહેવું શું કામ જોઈએ. મને કોઈ દી હરીમાં આવ્યા જ નથી માતાજી મારા, મને ખોટું ખોટી કોઈ દી આમ આમ ન થયું તો એને હું ટીકા ન કરી શકું, એને પ્રણામ કરું, એને પગે લાગુ. કાંઈક તો હશે એવું તત્વ, કાંઈક અવતરણ થતું હશે, મારો રામ જાણે.